મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
હેડ તો ફરવું પડે. અરે તારો બા હેડતા પર થી તો બાઈક લઈને જતો રહ્યો તો હવારનો.
હું હમણાં જતો ઓટો મારવા.
હું તાર ચેડે જ આવતો હતો.
તો શું કામ આવતા હતા પણ?
તારે ખબર નહીં લે, સાર નથી લેવાની તારે.
સાર બાર કોઈ ના લે તો.
એટલે તાર માં કોણ તો રમજે, તને ખબર છે સાર લેવાની તને નતા કઈ ગયા?
તો કોનુડાનું કઈ સાર ના લેવાની હોય, ફરવાનું હોય.
ફરવાનું તો ના હોય એટલું બધું તો પછી હવારનો હું સાર લઈને મરી ગયો.
લેવડો તાન ઘરે.
એવું પૈસા છે
હમણાં જો હેડ્યા. પૈસા નહીં આલો કે
વાપરતો ના વધારે પાછો. આ પગાર આવ્યો છે આટલો લઈને આવ્યો છું.
કેટલા?
લે 2 રૂપિયા રાખ, વાપરતો ના.
થોડા વધારે આલો કે.
ના એ બરાબર છે એટલા. કયો છો ઘેર જઈ?
હું તો ઘેર જઉં.
હા તો ઘેર જા, હું આવું હો.
હા રોડ.
સારું એ રખડવા તો ના. અત્યારના છોકરા તો શું કરવા, એક ના એક છે. હવે વધારે કહેવા જાય તો નકમ પડે. કોઈ આના કરી કયો જાવ અમારે તો વધારે ના કહેવા તો લાડકો આવે.
આ તો હમણાં તો આજે હેડતા કોમ છે. હા, પછી કે હેડ્યા છો તમે?
કે હેડ્યા કે હેડ્યા. હું છોકરાને ગોતવા આવ્યો તો છોકરો સામે ધચ્યો, પણ હાલ તો જાવું છે, હવે થોડું કોમ છે.
અલ્યા તમારા છોકરાને છે ને સંસ્કાર હારા આલો.
હા કેમ
એટલે હું હેડે આવતો તો હાથ કર્યો તો ઊભો ના રહ્યો.
હવે શું કરવાનું, હું જ કંટાળ્યો છું ને. વહેલાનો નીકળ્યો હબારાનો, એને માએ સાલ લેવા કીધું છે તો સાલ લેવા નહીં ઉભો રહ્યો. બાઈક લઈને નીકળી ગયા, હું હેડતો ફરું છું.
પણ તમે છે ને છોકરાને બગાડ્યો છે ખૂબ, પાછું ચેડે કાઢવું પડશે પાછું.
પણ ખબર છે તમે સાચું કહું, એક ના એક છે.
હા નાખો. હા
વધારે કહેવા જાઉં ને તો અત્યારે તો છોકરા શું કરે તમને ખબર છે ને, બે ખીરી લાગે છે મને.
શું કરે? એટલે બીક સો રાખતી, પણ છોકરાને થોડી બીક રાખવી પડે તમારે.
પણ મારો છોકરો તમને ના બે હું મોનું ના.
એટલે હાથ કર્યો તો એના ઉભો રહ્યો,
હા એવો જ નહીં રહ્યો.
પણ હું ખોટો કોઈ?
તમને કદાચ ના ઓળખ્યા હોય તો
એટલે ના ચમ ઓળખે મને,
એ બીજી ધૂનમાં આપણા ભૂંગળા નતા કાલ્યા.
ભૂંગળો ચાલેલા હતા, એ વાત સાચી.
અરે ભૂંગળા તમે કાલા મારે તો નક્કી ભૂંગળા હજી તમે લો બાત કર્યો છે શું આપણે.
એટલે હું શું કહું, સંસ્કાર આલો હારા, એટલે કોકને બિહારતા શીખે, આવું ના હોય.
સાચી વાત. હા તો હું હાથના કે હડો વાત કરાવશે લો કે હવે ગમે તે ભેગા થાવ ને તો બે હાથ દેવાના.
હા હા.
એ સારું.
ટકાવો તો મેં તને પાણી કેટલું ભરણું છું.
હોય તો હોય પાણી ભરાય જ દીપ છે એટલે નાળું રેલવેનું મારેલું જો.
ઓય હું તો આવ્યો ને તે બુકુ નદી આવી હતી, બીવન પાછળ જતો રહ્યો.
હોય શું કે મારા કે તું
જોવા બધા ભાઈબંધો આવતા એટલે હું એ હંગા હંગા જોવા આવ્યો.
હોય પાણી ભરેલું હોય ને આવી રીત ના આવે, જો ડૂબી જાય ને તો કોઈ ભોજ્ય ધણી નહીં થાય આ ખાડામાં.
તો હું તો પાછો જતો રહ્યો તો બીવાઈને શું
શું પાછો જતો રહ્યો તો?
પેલા બધા ભાઈબંધો ના પડ્યા જ મોય
પણ હું તને કીધેલું ના એટલે ભાઈ બંધ વાળી ઢઢન ઢઢન કરીને તું
તો હીરા વળી આવતા મુએ જોવા આવ્યો વળી.
એટલે શું જોવા આવ્યો? ઘેર તો ખબર હોતી નહીં, નીકળી ગયો સોનો મનો.
કુંજકાન છોકરો ને પછાકાન છોકરો ને બધા આવ્યા હતા નાવા.
પણ ઈ તો બે ઢઢનેલ છે, પણ ઈયન વાજે તું શું કામ ઢઢન ઢઢન કરે છે? શું ધાર્યું તારે?
હીરા પણ કે હેડ જોવા આબુ હોય તો મું આયો તો હંગાય.
હવે તું જો ઈયન અંકાશ ભાલ્યો તો ટોટિયો હાથો નહીં રાખું, તને ખબર ના હજી કાણ.
તો હવે નહીં આવે.
શું કીધું?
સારું.
અને ઘેર આમ જે નીકળે તો ઘેર પૂછીને નીકળ.
હો.
હો,
હો. ગારો કેટલો તો હવે ગારો ઓછો થયા તો.
ગારામ ને ગારામ મોય જો ગારામ પાણી ભરેલું છે ને મોય ગારો છે ને તો સોટીને મરી જાવ મન મોય.
એક તો ટર્બાઈ બંધ થઈ ગયો મય.
એવું તો પણ તને નથી પડે.
હોવે.
જો ઉપડ્યા છો ઊંધું તાકી જો તમારા બાબુ ભાટ લઈને
મરવા જાવું છે આપવું છે?
ભાઈ ધંધો છે, મરી જાઓ. અમે તમે વગર મારે મરી ગયેલા છો જ.
તમે તો આગેવાની જે કોને કર્યા આખી જિંદગી તમે બોલતા ના આવડ્યું.
પણ તમે બોલતા આવ્યું, અમે પૂછ્યું કે કેવું ઉપડ્યા છો તમે પણ મરવા છો તો હવે આ જીવતા જો જીવતા મરેલા તો છો જ.
હારા કોમે જાતો તો તમે સકન ચો કર્યા?
એટલે શું હારા કોમે જાતા તમે? જો તમારે એ જોધપુરની ટોપ તોડી નાખવાની હતી જાતા હતા.
એટલે તમને કહી દે અમે શું કોમે જાતા?
તમારે જ્યાં જવું એ જો, હું તો કહું નરવો મોહણીએ પડે મોહણીયમ જો, પણ તમારા છોકરાને સમજાઈ દેજો સોટિયાને કે અમારા છોકરા જ્યાં ઢઢણવા લઈને ના જાય.
હા,
આ પેલા ખાડા રે નદીના એ ભરેલા નાળા લઈને જાય છે હરુપાનો, તો ડૂબી મરશી તો ચાલ લઈને આવજો મને છોકરો. તમે
મારો છોકરો રખડવા જાય જ ના, મને પૂરેપૂરો વિશ્વાસ છે.
તમને ખબર છે, પૂરેપૂરો વિશ્વાસ છે?
મારા છોકરા મને ના ખબર હોય તો તમારા છોકરા એવા હશી તો
હારું હેડો, વર રાખો. હારું હેડો, તો ખબર હશે મળશે. આ ફેર ભેગા થાય વાત તમારી વાત.
છોટીઓ લઈને આવ્યો તો.
આખો દાડો અમારા છોકરા રોજ ગાડે પીલા આયા તો એમ સર તેમ સર
એ તમારો છોકરો આવું વાત કાઢે
આખા ગામમાં ફરતો મારતો
તો મેં લીધો છે પેલા બોકડે કોઈ રમતો
તો તારા અમાર લાડક આવ્યો છે
માથે બોજી ઉપાડીને ફરો.
એ ફરજો.
પાછો આ સોને મોને ચેટલું બાઇક લઈને ચેટલું બાઇક હાકે પાહો.
એ કોમ જ હીર્યું છે એને આખો દાડો મુખે ચડાયો છે, ખબર પડશે કોક દાડો કોકને વગાડશે પડશે એ દાડે.
મને તો તે બેસતો હતો ના બેઠો હું તો.
ના બેઠો ને ના બેહાય નહીં ઓના વાજે ખોટું મરી જવા.
હોવે. હા.
અને આ તો માથા નહીં રાખતો, હાલ તરત નારો નીકળી ગયો ને નારો નીકળી જાય છે.
હોવે, તેમાં હું તો નતો બેઠો.
કારણ જોયું ને તું હાલ તરત કે અમારો છોકરો હતો છે. લે હડો,
કાકા તમે ઘેર જાઓ, હું હમણાં જઈને આવું.
જેમ અહીંયા છે આવું છે, તારા બાનું ભાત લઈને આવું છે, શું જોવું છે?
પેલું જોતા આવું. રેલવે નહીં બંધ થઈ ગયું.
જો જ આવું છે ટાઈમે ઘેર આવજો પાછો.
તરત આવતો રહું.
અને કોઈ છોકરા વાજે ઢઢાણો ના હતો ઢેસણ ભાજીનો પડ્યો છે પાછો.
તરત આવું ખાલી.
શું કીધું?
સારું સારું.
અને હું ઘેર જવડો છું પાછો.
પૈસા કાકા છોકરો ચીકે ચેટલે લ્યો, ફોને નહીં ઉપાડતો. ફોન કઈ કઈ પેલા બોલાવે છે પછી આવતો નહીં. આયો આયો. એટલે હેડકી લ્યા, ચાંદનો વાટ જોઈને બેઠો તારી.
કેટલા પૈસા લાયા?
હું તો લે મારા કાકાનો મંદી હેડે હે.
શું મંદી હેડે?
આ 200 રૂપિયા લાવે નેટ નેટ. એ ગેમમાં આવ્યા હતા ને એ લઈને આવ્યો છું.
આ જો
તમારા પાસે પૈસા લે. હેડો.
આ તો શું કર્યું ખબર છે?
હા કેમ?
મારા કાકા રોલ કરી નાખ્યો તે ખબર છે?
આમ તો તાર કાકો તો હાલી જ ના પાછા આટલા.
આટલા નહીં 2 રૂપિયા આલ્યા હતા, પણ અરે અરે નહીં ડેરીમાં પગાર આવ્યો તો કે નહીં?
હું કઈ ચેલા લાવજે ઘણું
ડેરીમાં પગાર આવ્યો ને બધા ઉઠેલા આવ્યા છું. પછી ચેડે જે થવું થાય ગણી દો.
ખાસા લે 10-15 હજાર હજી
આખો ડેરીનો પગાર છોડીને લાવતો રહ્યો છું.
લે. પેલો ફોન કર્યો આવે પેલો સડિયો.
સડિયાને ફોન કરતું.
એટલે આપણે યાદ હતા
આ તો રોલા જ પાડવાના હોય બજારમાં.
દાજે.
પેલા સડિયા ફોન કરે.
હેલો, મારે હેડ આપણે ફટાફટ આવે.
પેલા નાળે કે નાળે?
નાળે નાળે એકદમ બેઠો જ છે. મારે જો અમે તરત આવ્યા. હા, અડી જણા બેઠો ઈ તો.
એટલે આ એ કેટલો રેટ ફોન કરી કરી શીખર આવતા નહીં મારા બેટા.
એટલે હેડ લે, હેડ હેડ. આ જોઈ લે, આ બેઠો બેઠો પર.
બોલે લ્યા, તમે એ શું તો ફોન કરી કરી મારા બેટા
હેડ હેડ,
જો બાઈક બગાડવા ના ધક્કો મારો હડો.
બહાર રાખો છો.
ધક્કો મારી
જવા દે પેલા હેડ છે.
ના હેડે કશું ધક્કો મારે.
લે ઓ જો કે મને ધક્કો મરાવી યારે.
જવાજી
એ પાડે
જવાજી જવાજી.
એટલે આવો આને આવડતું નહીં લઈને ઉડ્યો હવે. તાર કાકો બોલશે પછી હમણાં.
બધા બોલે.
લઈ જાય.
પૈસા લાવ્યો? ચેટલા લાવ્યો?
પૈસા નહીં લાયો.
લાવ્યો છે પૈસા?
જોઈ પૈસા 100 રૂપિયા આલ્યા છે બંધ
કેટલા લાયા?
હા,
એવું નહીં.
ગુજમ નહીં. જોઈ મારા તો 100 રૂપિયા દીધો, 20 રૂપિયા ચા, 10 રૂપિયા ખોડ અને મારા કાકે બીડીઓ ને પેટીઓ મગાવી છે અને વેચી એના વાપરવાના.
હા હા. ઓહો, તો વાંધા આયા 20 રૂપિયા વચ્ચે 20 રૂપિયા
20 રૂપિયા ના વધી જેટલું મગાવ્યું છે. આ લુખવાડ છે.
લુકવા.
લુખવાડ નહીં વાત કરે એમ તો કઈ
પણ લે, આપણે શું કરીએ? આપણે ભાઈબંધ છે, લઈ જવા પડશે.
હું જ ને તાની કાયમ નહીં ખવડાવતા.
જવા દે તો તાર પાસે ઘણા પૈસા છે ને તો
એટલે પણ આડો કાકા કઈ ગયા છે નો માલે મારું પૈ.
એ તો કોક દાડ પૈસા છે ને તો લઈને આવજો.
આ તું કેટલા લઈને આવ્યો છે?
માર પાસે
હું ચેટલા લઈને આ નિકાલ પૂછજે તું ખાલી.
10-15 હજાર રૂપિયા આખો પગાર લઈને આવ્યો
તો રોલા પાડવાના રોલા.
તો.
રોળા કરવા પડી તારે પૈસા.
લેતા જા.
ચાલ લેતા આવ્યો
લાવજે પાછો સારું ખાય એવું.
હારું હારું લાવ લ્યા.
તો ઘણા પૈસા.
ત્રણ સિગરેટ આલો. હા, અને આ ત્રણ ડાળ આલજો.
તો આ ત્રણ સિગરેટ ને ત્રણ દાલ તમારા હાથે લઈ લો.
અને એક પેટી આલજો.
પછી આ કેટલા ખાધા?
બે ચાર પાંચ ચાર ખાલજો.
બસ સારું ખાઈ નાખ્યું.
લ્યો પૈસા પૈસા તમારે રાખો, જોતા નહીં આપણે હાલ.
સારું.
હા,
છોકરા શું લેવા આવ્યા હતા તમે?
બાડીઓ ને સિગરેટ ને એવું લઈ ગયા.
એવું લઈ જાય તો મારા પેલા બાતલ જેલા છે ને કહું કે થાચી દો એટલે આમ આ છોકરાને સીધા રાખો તો કોઈ મોને એમ લાગતા નહીં. પણ હવે એની વાત છે, હાલો ચમડા જ્યાં છે ને હવે એને ચેડે ચેડે જ આવું છે.
આપણે અડ્ડે જ જાઓ, અડ્ડે જ.
પેલા લેબડે.
ચેડ મેલવો નહીં, ખબર પડે એને. અને એ થઈને એને ડોહન ફોન કરું તાણે એરિયા મોન છે ને મોન એમ લાગતા નહીં. લા હવે પેલા ફોન કરું ચકલી નહીં રિંગ વાગે, પણ આ દોઢાઈનું ઘર ફોન ઉપાડા તાણે કે. હલો,
હા,
કોણ બોલ્યો?
કોણ બોલી વળી પછી?
પછી હવે હું તમને શું કહેતો ખબર છે કે પેલો છોકરો તમારા છોકરો બારાબાર ગયો છે.
હા, શું કહેતા કહો? જો બારે તો હારો છોકરો, મારો છોકરો હું ના.
હલો, તમારું કોમ છે, તમે આવો હેડો.
હા, ચોકન
ચોકન તો વળી આપણે પેલો બ્રિજ નહીં, એ બ્રિજે આવો હેડો.
હોય. હા, રોડમાં આવડો
હો તરત આવજો, કોમ છે પાછું.
હેડ તો આવજો, હવડે આવ્યું.
તો હેડ તો મારા પાસે ચો હેલિકોપ્ટર છે.
હા,
અને ભેગો ભેગો પુંજા નહીં લેતા આવજો હો.
એવું હે તો 15 હાથ વાગે તાને ઘેર.
ઓય પુંજા હા તો ફોન કરો, પુંજા પાસે ફોન છે નહીં.
હા, રોડ માં ફોન કરી લઈને આવો હો.
હો કોમ છે, તરત આવજો બે જણા.
હારો આવો, હેડતા આવે છો.
એ હા, એ તરત આવજો.
એ હારું, એ આવા આવા, એ હારું.
એ હું મારે ઉભો પાછો.
લે હેડો લ્યા.
એટલે ફસાઈ રહ્યો કોટામાં.
હા તો વાઈટે કેવી છે.
એ અરે તો શેતર હુરા બધું થાય તાર તાણી.
અલે આ પેલા જોઈ રહ્યા છો તો હેડો.
હા, એ દાદુબા, તમે તો હેડવા થકવા ના શું હતું કહો?
હા હેડો કીધું, આપણે તમને બતાવો એટલે ખબર પડશે. દૂધનું દૂધની, પોણીનું પોણી.
શું બતાવું છે?
હેડો માર હંગાસ.
એમ આ શું બતાવે લઈ જાવ આપણે?
ઓ તો તમે કોઈ હોય ફૂલ
હા ખબર નહીં આપણને તો તમે કીધું છે,
નદી પાણી જ નહીં આવ્યું ને
નદી પોણી આવી છે, અમને નહીં ખબર પડે પોણી આવ્યું છે કે દૂધ આવ્યું છે કે શું છે આવ્યું ખબર નહીં પડે.
તે આટલું બધું પાવરમાં બોલો કોક કાળું લાગતું નહીં?
લાગે છે એવું.
મને એવું લાગે હો, એમ થોડી ઘણી ખબર પડે ભાઈ આપણે.
હા હા
હાડો તને કેટલા કયો જવાનું છે?
ચાલ
હેડો મારા હંગાસ. ચાંદના ઠેડમાં આયા તમે, ચાંદના ઠેડમાં આયા.
એક તો તમે ઘેર કોમે નહીં કરવા દેતા.
તો
ના, હું જ નહીં પીતો, મારા કાકો મારી મને.
પેલા સાસકી આપતો એ તું તો પીવી જબરમાં ખબર છે.
હા, ના ના
ના ગતું નહીં, મારા કાકો મારી મારી ચૂર નાખ્યો હમણે.
અલ્યા તે દાડ એક પીતું તું, હું ભારી ગયો તો પેલા ખૂણા પેહી પેહી લઈ રહ્યો.
હમ
હવે કઈ લાવ્યો છું.
આ લુઈ ના હું તો આનું
આ લુખવાડ પીવું મફત ની એ પાસે કેવું મોન માગી જો કા.
ભાઈ,
તું એકલું પી,
લે
હું નહીં પીતો હવે.
નહીં પીવું જા.
આ પડી
તું તાર પી, તું પીવી ચાલે.
લઈ રે પડી. હું નતો કેતો,
પીવું વન કહેજો, કઈ ના દે પાવ મારા કાકા, કઈ ના દે તો લ્યા.
હું નતો કેતો અરે પીવે છે. ખૂણા ભારી ગયો હું.
અરે કઈ દે પાવ.
લે તું ખાલી ચેક કરી દઉં.
નાખો નાખો, નહીં પીવી મારે.
એટલે હવે તો મચ્છર કઈ છે,
આટલે ચું મેકાય છે, નહીં પીવી લે મારે તો.
દસ દસ
હવે તો મચ્છરા કઈ દે. બીજું કોઈ
મારા
આમ તો ભાઈ પીવાય નહીં, કશું ના થાય.
નહીં લાવી?
કશું ના આવે, ટો ટો ના કરે.
એટલે બીજું કોઈ નહીં લાવી?
જો આવે નહીં પીવી, તું પી લે.
તમે કહેતા હતા કે મારા છોકરા બારે વાટનો
મજા આવી જાય છે ને?
મજા આવી જાય હાથી હો.
દેખો ને હાસુ ના અમે કીધું
આ તો તમારો વાળો મય છે.
હવે ત્રણ ત્રણ છે.
મારો છે મોય ભેગો હોય
હા, તો તમે તે દાડે એમ કહેતા કે મારો છોકરો જીતો છે.
સીધો છે, પણ આ ઓકો કર્યો હોય ને તો આ બે નહીં તાર વાળો છોટીયો બે આમાં એને મારી મારી ઘો કઈ નાખવાનો છે.
અમારો વાળો ને
અલ્યા હાલે જ હું હોય ને કાલે જ કીધું તું, કીધું તમારા છોકરા હામો રાખો, આટલો મોટે ના સડાવ.
મારો છોકરો જ લાવ્યો છે. મારો છોકરો આવું કરે જ ના.
પણ મારા છોકરા પાસે શું જાધન સત લઈને આવ્યો છે એ તો વિચાર તું.
હબ્બર એનું બાઇક લઈને ફરે છે. અરે મારો વાળો હજુ કોણ બાઇક ઘેર નહીં લઈને આવ્યો.
તો પછી એમ વિચાર કીધા ને હાસે કરી શું કેમ ગોડા આવતો હશે?
હા તો પીલી તો હવે ખબર હાજુ વિહરાઈ ગયું.
હા
મારો આખો પગાર લઈ ગયો છે. અરે
તો પછી હું એમ કહું છું 12 વાટ જો છો આમ હાસુ ખોટું રહ્યું.
હું તો આખા ઘરમાં ગોતી ગોતીને થાચો છું. પૈસા ચો જ્યાં ઇનમાં તો હોય છે નહીં, તો પૈસા લઈ ગયું કોણ? હારો જ લઈ ગયેલો છે.
તો તે દાડે હું તને કીધું જ નતો માનતો તું.
તો એ તો તમારે વર રાખવી પડે.
હવે જો ખાલી હું એને આલું. હવે હેડો.
ચાલો
એટલે હળગા તો નહીં હારતું મન તો.
અલ્યા તું ખૂણા બેઠું બેઠું પીતું હશે ને હળગાવ તને હાલ તું.
બનતા બનતા આવે હે ડેડ. એ કાકો એ
એ ઉભો રે, ઉભો રે.
પકડો.
શું પણ
શું કરે તું? પકડજો, પકડજો.
આ શું કર્યું તે?
શું કર્યું છે? વેફર ખાધું છે, વેફર.
આ શું છે લે?
આ શું છે હાથમાં? શું છે? લાલા આર્યું લે,
અરે પણ એ પેલું
આ શું કહેવાય રહ્યું?
એ બિસ્ટોલ સિગરેટ છે.
ઓને આલ્યું,
કેટલા વાળી?
એ ચેટા વાળી ચો ખબર છે આપણને?
એટલે તારા બાપે કદી સિગરેટ પીધી નહીં? પીધી નહીં? હા, ખબર નહીં પડતી લે.
આ તો અમારા છોકરાને બગાડ્યા તો.
લા તું સિગરેટ લાય.
આ કોણ લાવ્યું તારી? કોને પૈસા લે?
આર્યો આર્યો તમારો છોટીયો છોટીયો.
ઓને લે આલ્યું, ઓને ઓને આ તો રહ્યો.
પકડો લે.
આ તું પગાર છે મેલો લે?
પગાર તો હું નહીં અડ્યો.
કેમ?
હું ચો લે અડ્યો હું,
તારમાં હોય નહીં, આપણે તને ઘરમાં બીજું કોઈ છે જ નહીં.
પણ હું અડ્યો જ નહીં. તમારી તો ચોય મેચો હશે, ભૂલી ગયા છો.
ખાજી તાર માની શોગન,
માન માની છો કે
તાર માને તું બારમાં બેઠો જ છું અમે.
કાકા કાકા, આપણે તો પૈસા નહીં વાપર્યા તો એમની એમ તમે આલ્યા ને એમની એમ.
હા હા
આ
હા રાખો.
આ જો,
100 રૂપિયા તમે આલા ને લઈને જો આરે લઈને આરે
હા લે, તમારો પગાર તો આવ્યો.
આ તો
હા જો ને.
કેટલા આમ વાપર્યા છે, શું કર્યું છે?
તું મન રજા, તું મન રજા.
પકડાઈ ગયો.
રાબો રાબો.
બધા છોકરા બાત મેલે હોય ને.
દાદુ તમે ના મારો છો મન.
તું મારા છોકરાને બગાડ્યો, મારા છોકરાને બગાડ્યો.
આજુ કે શું લઈને આયા છે? અરે
આ 20,000 રૂપિયા હતા, એમાંથી 10,000 રૂપિયા જો મેલ્યા તું એ.
અને બીજા ક્યાં ગયા?
હા,
10 હતા, 10 દડ્યા છી.
હમણાં તું હમણાં હમણાં
હવે મારે શું કરવાનું? એને માને કલ્લા કરાવવાના હતા એટલે પગાર રાશી રહ્યો તો હું
ભરે ઘડી
વાપરી ના છે
વાપરી નાખ્યા. હવે હું શું જવાબ આલ્યો?
એ તો
ને? અમે કહેતા હતા ને, તમે કોઈ માનતા હતા?
હું નતો માનતો, પણ હવે ખબર પડી. આ સબૂત હોતા સારું કર્યું.
તાણે
અને ઓન તો ટૂંપાળી મહી નાખો, રાખવો જ નહીં ગત્તું.
રાજો રાજો રાજો
રાડ્યો મારજો ને હવે રાજો.
રવા દે,
મારી દઉં.
આવા છોકરા ગત્તું જોતા નહીં મારતો.
અલ્યા ઓલા મહિલા છે તું.
રાજો રાજો.
એમને ઓના કરતી પથરો જને હોત તો લુગડા ધોવા તો વસ્તી.
તને હું પેલો કહેતો જ લ્યા, કીધું આમ
ખાતું કહેતા હતા પણ હું નતો માનતો.
ચાલ અલ્યા ભાઈ ભાઈ
ઘરમાં બધું રોજ ઘરમાં બાંધીને રાખું.
હું તને કાયમથી કહેતો લ્યા, કીધું છોકરો 12 વાટ ગયો છે, વર રાખજે હો.
ઘેરથી કે હું ઓમ જઉં છું, ઓમ જઉં છું. આ પાછો નવું બાઈક લઈ બાઈક લઈને ઢડે ઢડે કર આખો દાડો.
ઉડો કાકા, બાઈક ના તાજો.
જા
લો બાઈક તું ઘેર આય, તું હોતના ઘેર આય.
આ છોકરાને હું કાયમથી તમને કહું છું કે હોર રાખજો, હોર રાખજો. નતો કહેતો હું તમે શું કહેતો હતો?
અત્યારે તો તમે સોળા હોતના ચો જાય રે?
હમણાં ઘેર આવશે ચો જાય હવે
ઘેર આવશે ને મોસામ બધે ઊંધર ન્યાસે દેતવા કરું.
હમણાં કુટી નાખવા છે.
ઓય અહીંયા ખબર પડશે. તમે જાબડો, તમે જાબડો બધાને.
એ તારો છોકરો છોટ્યો રહ્યો ને એને જ મારા છોકરાને બગાડ્યો. મારો છોકરો ખાતો જ નતો ઘર મેલીને.
કાલથી નીકળવા દેવાના નહીં ઘરથી. કયો જાય?
અને હવે હું તને શું કહું છું કે આ છોકરા છે ને એને થોડીક શિક્ષા આલી એટલે બીજા છોકરા બગાડે નહીં.
ધંધે વળગાય તું કાલ મય તમે જો ખાલી એમ.
હો, આના લઈ રે, આ લે પાછા આવી હેડો.
હે અરે બધું લઈ લે એટલે પૈસા પાછા આવે તમારે.
પછી એવું શીશા તો આવું પીવાય?
પેલું લઈ લે પેટી.
પણ ના પીવા કે આ પેટી લઈ રો.
હું તો એટલે તમે પીવો છો તો પાછું આલી દે દુકાન.
ના મુચા આવું પીવું કશું. હવ
હેડો
લેડો.
હેડો. જેવું તમે મારું નતા મોનતા, તો તમને સાબુત કોણ બતાવ્યું કે આ દૂધનું દૂધની પોણી નું પોણી.
એટલે હું બાઈક લઈને આવું, તમે હેડો.
હેડો.
હો.
હા.
અરે જીવડો પડે માતારી વાટું રે જોવે. અરે.